જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રો છે ખાખીની સરસ મજાની તૈયારી કરી રહ્યા છો અને આ તમારી તૈયારીમાં એક ભાગ રૂપે અથવા તો કહી શકાય કે તૈયારીના એ પડાવમાં મદદરૂપ થઈ શકે એ પ્રકારનો આપણો GCA નો GCERT શૂન્યમાંથી સર્જન કોર્સ છે એ અત્યારે એપ્લિકેશન ઉપર અવેલેબલ થઈ ચૂક્યો છે. આપ સૌ જાણતા હશો, ન જાણતા હો તો જણાવી દઉં કે અત્યારે આ ઓફર છે, અત્યારે આ કોર્સ છે એ સ્પેશિયલ ઓફર અંદર ચાલી રહ્યો છે અને એ ઓફરનો આજનો છેલ્લો દિવસ છે. શું છે સાહેબ આ GCERT કોર્સમાં? તો શૂન્યમાંથી સર્જન GCERT course જે છે એ અંતર્ગત ધોરણ 6 થી લઈને ધોરણ 10 સુધીની સમગ્ર સામાજિક વિજ્ઞાન, કે જેમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો અને બંધારણ જેવા વિષયો કવર થાય છે. એ ઉપરાંત 11-12નો ઇતિહાસ, આટલા વિષયોને આવરી લઈને સરસ મજાની તમારી ખાખીની તૈયારીમાં એક એમ કહી શકાય કે લેવલ પ્લસ કરાવી દે એ પ્રકારનો કોર્સ છે તૈયાર કરવામાં આવ્યો છે. સાહેબ, શું છે આ સમગ્ર બેચમાં? તો આ બેચની અંતર્ગત તમને છે તમામે તમામ ચેપ્ટરના ધોરણ 6 થી લઈને 11-12ના ઇતિહાસ સુધીના 125 પ્લસ જે ચેપ્ટર છે એ તમામ ચેપ્ટરના ડિટેલમાં વિડીયો મળવાના છે, લેક્ચર મળવાના છે. ઓન એન એવરેજ વિડીયો છે એ 4 કલાકની એવરેજ પકડીને ચાલો એ પ્રકારના છે. અમુક નાના છે તો અમુકની લેન્થ છે એના કરતા વધારે મળશે. ટૂંકમાં GCERT નો શબ્દશઃ તમામ બાબતો, એ ઉપરાંત NCERT નો સાર છે એને પણ એમાં સાંકળી લઈને તમામ એક લેવલ વાળા લેક્ચર્સ છે તૈયાર કરવામાં આવ્યા છે. એ ઉપરાંત દરેકે દરેક લેક્ચર છે તો એ લેક્ચર અને પીડીએફ સ્વરૂપે એનું જે કંઈ મટીરિયલ્સ છે એ પણ ત્યાં અપલોડ કરવામાં આવ્યું છે. એટલે જે ઉમેદવારો છે સાથે સાથે નોટ્સ બનાવવા માંગે છે અથવા તો વાંચીને તૈયારી કરવા માંગે છે તો એ તૈયારી પણ તમારી ત્યાંથી થવાની છે. કયા કયા વિષયો સાહેબ એમાં આવી જવાના છે? તો ઇતિહાસ, ભૂગોળ, વારસો અને બંધારણ, જે ચાર મુખ્ય વિષયો છે એ તમારા આ અંતર્ગત છે આવરી લેવામાં આવ્યા છે. તમારા ખાખીની તૈયારીના એક માર્કનો પોર્શન કહી શકાય, 80 માર્કનો પોર્શન છે એ અહીંથી જે કવર થવાનો છે. એ ઉપરાંત આ દરેકે દરેક લેક્ચર તમે ભણો છો પછી કેટલું આવડ્યું એ તમારી જાત ચકાસણી માટે કાકા પેટર્ન સવાલની સરસ મજાની દરેકે દરેક ચેપ્ટરની ટેસ્ટ આપવામાં આવી છે. આ દરેકે દરેક ટેસ્ટ છે એ લેવલથી બનાવવામાં આવી છે કે પરીક્ષામાં ગમે એ સ્તરથી ગમે એટલું અઘરામાં અઘરું પેપર કાઢે છતાં તમારો એક પણ માર્ક છે ક્યાંય કપાય નહીં. જો GCERT માંથી પૂછાયું, NCERT ના સાર સાથે પૂછાયું તો તમારો એક પણ પ્રશ્ન ના તૂટે, એક પણ પ્રશ્ન કપાય નહીં. એ ઉપરાંત એની આસપાસની બાબતો આવરીને જે પ્રશ્નો બનાવ્યા છે એક લેવલ વાળી કાકા પેટર્નની ટેસ્ટ દરેકે દરેક ચેપ્ટરની ત્યાં તમને મળવાની છે. આવા સમગ્ર ભારણ વાળું સરસ મજાનો એક કોર્સ એટલે કે શૂન્યમાંથી સર્જન કોર્સ છે આપણે બનાવ્યો છે. અને એ કોર્સ છે GCA ની ખાખી ફેક્ટરી એપ્લિકેશન એટલે GCA the Khakhi factory application ઉપર ઓલરેડી મુકાઈ ગયો છે. એ ઉપરાંત મુકાયા પછી અત્યારે જે નવા આરઆર આવ્યા એની સ્પેશિયલ ઓફર સ્વરૂપે આપણે અત્યારે ઓફરમાં પણ મૂક્યો છે. પહેલા એની પ્રાઇસ તમે બધા જાણો છો 6250 રૂપિયા હતી.
તો એના ઉપર જે આપણે ઓફર રાખેલી હતી એ ઓફર અંતર્ગત 1999 રૂપિયામાં અત્યારે કોર્સ છે અવેલેબલ છે. પણ આ 1999 રૂપિયા પ્રાઇસ ક્યાં સુધી છે? આજે છેલ્લો દિવસ છે, રાતના 11 વાગીને 59 મિનિટ સુધી છે. 12 વાગ્યા પછી આ પ્રાઇસ 1999 માંથી પાછી થઈ જવાની છે 6250 રૂપિયા. તો જો કોઈ ઉમેદવારો ઈચ્છે છે કે GCERT સંપૂર્ણ લેવલ સાથેની ભણવી છે, સારી રીતે તૈયારી કરવી છે, આ ભરતીને પોતાના જીવનની છેલ્લી ભરતી એટલે કે આ વખતે ખભે બે સ્ટાર અથવા તો ખાખી ધારણ કરવી છે, તો એવા યોદ્ધાઓ માટે આ કોર્સ છે. જરાય વિચાર્યા વગર આંખ બંધ કરીને જો GCA ઉપર ટ્રસ્ટ કરતા હોય કે GCA આપે એટલે કંઈક બેસ્ટ જ હોય, GCA આપે એટલે જોરદાર જ હોય અને GCA આપે એટલે લોઢામાં લીટો હોય, તો એ લોઢામાં લીટા જેવી આ બેચ છે. એક વખત બેચ જુઓ, અરમાન ખુશ થઈ જશે. અંદર ડેમો લેક્ચર પણ મૂક્યા છે, એક વખત વિઝિટ કરો, ડેમો લેક્ચર જોવા છે તો જોઈ લો અને ત્યાર પછી જો પરચેસ કરવી છે બેચ તો આ બેચને તમે પરચેસ કરી શકો છો આજ રાત સુધી 1999 રૂપિયામાં. કઈ જગ્યાએથી? GCA the Khakhi factory application ઉપર. છતાં તમારો કઈ પ્રશ્ન છે, આ બેચ રિલેટેડ બીજો કોઈ પ્રશ્ન છે, તો તમે 9512262625 નંબર પર, 9512262625 આ નંબર ઉપર કોલ કરીને વધારે માહિતી છે મેળવવી હોય તો એ માહિતી પણ મેળવી શકો છો. ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.